ખાલી કોથળિયું કરવા જ માંડવાની, જે નીકળે એ નકરા મરચાં જ, ફ્લાવર, મરચાં, ફ્લાવર, કોબી, બટેટા બસ. તો અહીંયા જો આપણે સરસ ફ્લાવરનું કટિંગ થઈ ગયું છે અને હવે ગાઈસ એની સબ્જી વઘારવાની છે. સબ્જી પહેલાં તો આમાં છે ને પાણી પાણી ધુબાકા ધુબાકા પાણી જ નાખી દેવું પડે. ઈળું બીળું છે નહીં એમ તો. કાલનો જસુ પાણીનો વિડીયો તમને બતાવું ને. હે કાલનો પાણી.
અહીંથી આમ સીધો જો, અહીંથી આમ સીધું.
હે
આશીર્વાદ.
આવો આવો કેશવ.
આ બે ને આ તું મળવા આવે.
લે હું તો પજા લાગ.
હા, પગે લાગવા દે કશો.
મોજે મોજ તો કે મારો ભાઈ અત્યારે ચાલી લાગે એટલે
આમ જો આ બે ને સુખી રે.
એને હું
હું એને એમ કહું છું, મારો ભાઈ મળવા આવે તમારે અહીંયા જવું જોઈએ મળવા.
છે એની ફરજ હકીકતે તો, પણ હવે મારા વડીલો બધે ફરજ સ્વીકારે.
પણ એ વાત સાચી,
જો તમે વડીલ તરીકે દાદાની હાજરી ન હોય એટલે જવું પડે,
જવું પડે. પણ હું ક્યાંય ગયો ને, સાચું મારી ભૂલ છે.
જાવ પડે,
આવવું જ પડે કે નહીં?
કાંઈ વાંધો પણ એમ છે, નમવાનું સ્થાન છે.
બસ લ્યો બે ફર વચ્ચે
જો કા જસુભાઈ
મને ફરવા લઈ જાય તો જ ફોર વ્હીલ લેવાની છે.
રિક્ષા બીજા જાય છે.
જો બસ. હાલો ગાઈસ, તો આપણે જો જમી લીધું અને કાંઈ વિડીયો બન્યો નહીં, બહુ કામ આવી ગયું ને એટલે. અને હવે નવરા થયા ને હવે આપણે જઈએ છીએ. અમારે છે ને નવી બાઈઓ આવે ને તો એને મળવા જવાનો રિવાજ હોય, એટલે એને આપણે તેડી આવ્યા તો એને મળવા જઈએ છીએ. અને વાહન મળે તો સારું. અત્યારે 2, 2:30, 3 વાગી ગયા. જવાનું હતું સવારમાંથી અને જમવાનો બોલો ફોને કરી દીધો હતો, પણ પછી તો અચાનક કંઈક એવું બધું આવી જાય ને તો મારું કંઈ હાલે નહીં. બાકી મને તો રોજ ફરવાનું કે તો રોજ ફરું છું. આ ગામડામાં ફરવાનું કોને મજા ન આવે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો લાઈક કરજો, શેર કરજો. અને અત્યારે 3 વાગે અમાર સિવાય કોઈ શેરીમાં છે નહીં ગઈ. વાહન મળી જાય તો સારું. આજ શનિવાર છે એટલે મળે, રવિવાર હોય તો ન મળે.
હા, જવું પડે કાકા. એક આવે છે, ક્યાં જાતી હોય? અત્યારે કોઈ થોડા ગાડી વાળા હોય.
તો ગાઈસ ક્યારના ઊભા ને પણ કાંઈ વાહન નથી મળતું. જો કેટલું વાર લાગી ગઈ, 2 કલાકથી ઊભા છે. વાહન નીકળે જ બહુ બધા, જો કેટલા નીકળે છે. રાહ જોઈ ક્યારના, રિક્ષા એ કોઈ નથી મળતી.
તો ગાઈસ, કઈ વાહન ન મળ્યું ને આમ જો હાલવા મળ્યું, અહીં ઢાળમાં પહોંચી ગયા. વાહનનું અમારે બહુ એવું થાય હો, આપણે જવું હોય ને એ ગામમાં વાહન ન મળે. તો મેં કીધું તડકો જ છે પણ હાલવા માંડીએ સરસ. ગલું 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 કૂતરાય દોડે છે, બોલો. હાલો, છાંયો છે, તડકો બહુ લાગે છે.
બેન આયલા આવે.
તો ગાઈસ, આપણે રિક્ષામાંથી ઉતરી ગયા અને આવી ગયા છીએ જો આ ગેટમાં. એક 10 મિનિટનો રસ્તો છે, એમાં અમે 1 કલાક ઊભા રહીએ, બોલો. કાંઈ વાહન ન મળે. બોર ક્યાં છે પાકે? ઠંડી પડે તો પાકે, ક્યાંય બોરનો દાણો નથી. તો નવી વહુ મળવાનો હરખ બહુ ને, તડકો લીધો મળી ગયું. હવે આરામથી 2 કલાક આપણે સત્સંગ કરવાનો છે, ચા પાણી પીશું અને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. સરસ ઘોડો બતાવી દઈશ, ઘોડા બહુ સરસ છે. અહીંયા કોઈ રંગોળી ભૂસે નહીં ને એટલે હોય રંગોળી છે, અમારે તો રહી રંગોળી. હા, દોડ જલ્દી,
ભૂલાઈ જાય.
પણ ખાય તો થાય ને.
ગોળીઓ ખાતા.
એ અત્યારે લખણ ખોટી હોય.
હંસા કેતા.
તો ગાઈસ, આપણે ઘોડી આગળ આવી ગયા છે. ઓય ખુશી, ઓ ખુશી, ખુશી છે? અરે આવી આવી આવી, હાલે ખુશી, ખુશી, ઓય ખુશી, હાલે. જોઈ એક ઘોડી જોઈ ને હવે આ બીજી, જો આ બીજી. જાવું હોય તો
અરે મારે.
બહુ મારે, હા બહુ ખતરનાક છે. જો હાલે
સોનો.
સોનો, હાલે સોનો, સોનો, ત્યાં સોનું પગ ઊંચો કરીને ડિસ્કો કરે વળી. હાલે, એને નામની ખબર હોય. હાલ જામફળ ખાવા જઈ. હાલ અમારા હોસ્ટેલ ભેગો કરી દેવાનો છે તને, હો ને? ગુરુકુળમાં ત્યાં ગુરુકુળનો યુનિફોર્મ પહેર્યો છે. પાડો રૂડો રૂપ જેવો. હાલ તારા આવું હોય જામફળ ખાવા. જોઈને વાળ કેવા છે, નવો નવો છે.
ઈ ડિસ્કો કરે હો. પણ આપણે બે પાછળ રહી ગયા. તો હાલો ગઈસ વાડી, આ છોકરો મને જામફળ ખાવા લઈ જાય. કેટલા જામફળ તોડી તો અમારા ભાગમાં રેવા દેજો.
નાસુ
તો એવું છે, વાડીમાં જુદા છે. અહીં જો બિલ્લી, કેવડા મોટા બિલ્લા છે. હું
બે દસ પેટા.
ક્યાં? હા, એ હવે પાકી ગયા હોય ને, શરબત કરવાનું. કેટલી સરસ વાડી છે, કેટલી સરસ. આમાં છે દાડમ? હજી જ નથી એ કોઈ. તો ક્યારે આવશે? તો ગાઈસ, આમાં છે ને ચારોલું ને એવું બધું ઓલું થઈ ગયું છે. પલ્લી નથી ગયો. તમારે તો માંડવી એમને ઊભી જ છે હો, આમાં ગોથા ખાઈ જાય છે. હાલો, શેમાં? માંડવીમાં?
ટ્રેક્ટર વાહે આમ ભેગી કરવાની આખો દી થાય મોની.
આમ
આ ખેંચાઈ જાય, ખાલી આમ ભેગી જ કરવાની જા.
તો આમાં શું વાંધો? આવું થઈ જ જાય ને.
આને કોઈ બધું ફરતો હેઠળ લઈ લે.
કેટલા દે? જો ને કેવા દાણા સરસ છે,
કાતરા જેવા દોઢ એવો લીધો.
ખાવાની હોય.
કાંઈ ન કરે બધું બધું.
એ બાપા, એમ નમે નથી હાલી શકતા. માંડવી જોઈને તો એમ થાય ખાધા કરીએ.
નાખ્યું નાખ્યો દવા છાંટી તો કે મારો બાલ થાય તો હારા
આમ જો, આ બધી કેટલી સરસ માંડવી છે કઈ, વાવાઝોડામાં બચી ગયેલી હો. આ
કે દાડિયા કરી લેજો હવે. બાજરી કે મોઢામાં મને કે
ભેગી કર માંડવી.
મારા છોડવા લઈને ઊંચી કરે.
હે હા, અમુકમાં નથી બધી તો આ કાઢવાની છે ને આ બધી
આ હેઠા જ લીધા.
છે.
ખેંચાતી.
ધૂળ નથી. જો ગાઈસ, કેટલી સરસ માંડવી છે, જરાય ધૂળ નથી અને બગાડી નથી. શું કેવું તારું?
સારું.
સારું, પણ ઓછું તો ખાતો, કેટલું ખાસ? જો ગાઈસ, આખું જામફળ ખાઈ ગયો, જરાય એક બટકું મન નો આપ્યું. થોડુંક તો દે.
આમાં કઈ રહ્યું નહીં ત્યારે નકરા બી રાખે મારી હાટું.
કઈ
હું કાંઈ નહીં. જો કાકો ગાઈઝ, લાલ લાલ સનેડો સનેડો સનેડો, લાલ લાલ સનેડો છે ને, સનેડો રાજુલાનો. હાલો, બોર ખાવા પછી આવશું પાકે ત્યારે. બોર ભાઈ ક્યાં? બોર ના આ બાજરો તો પાકી ગયો લાગે. ટ્રેક્ટર આ બાજુ આવ્યું. અરે અરે, તે પણ એવા તાર હું બાંધી દીધા આડા નાડા હે. આંબાના પાન તો જો કેટલો મસ્ત. મારે સાડીને મેચિંગ હો ગઈ જો મેચિંગ.
હેઠું ડાયડું આવી ગયું. હા,
જામફળા લેવા આવ્યા પણ આમાં ક્યાં જામફળ છે?
કાસા છે.
ના રે ના, Popayo કાચા છે જો,
પાછા જ મીઠા લાગે, પાકલમાં પાછી ઈળું પડી જાય.
પણ પાકલ પણ મોટા હોય તો ને.
હવે નહીં પડે, ચોમાસું હોય ને.
ગોત મેળું આટલું નાનું
રામફળ તો અહીંયા છે.
ગોથા ખાઈ. આ જંગલમાં ક્યાં?
હા, ડાયડું હેઠી અડી ગયું.
આ તમારે લીંબુડીમાં લીંબુ નથી આવતા?
આ લીંબુડી આવી છે મારે. આ જરૂર એક ને રામફળ કાસા છે.
લીંબુ જામફળ. આ પીપરને બહુ ખોટી વચ્ચે રાખી, કાપી નાખો ને.
ઈ તો થોડી છે ઈ.
આ પીપર ન તો શું છે? રાવણો.
રાવણો છે. રાવણો છે.
તો રાવણો ને લીંબુડી ને ભેગું બધું ક્યાંય એમાં દેખાતું નથી જો જંગલમાં. તું એકલો એકલો ખામાં જામફળ દે, નહીતર આમ કામ જ ગોતી દે.
દૂર થઈ કાપા ખાઈને.
ક્યાં નો ખાય છે
એટલે છે પણ બધા દડબા છે. નીચે ઈ દાબી ગયો, સુધાર્યું ઈ
એવા નહીં મોટા. આણે જો ને હાવ નાનું તોડી લીધું. આ અમાર વાડીનું જ છે, આમાં નામ લખ્યું છે.
તો હાવ તુરું હોય.
તું કેમ એમ કે અમાર વાડીનું આ નામ લખ્યું આમાં?
ક્યાં રે તું? આ બે રેકું મને.
કેવડું? અરે વાહ, બહુ મોટું.
એવું હોય તો કઈક થાય. મીઠું બહુ હોય છે. હા, આ એટલે સુધાર્યું તો નહીં.
બસ આને હવે હોસ્ટેલમાં મોકલવાનો છે, પાક્કું નક્કી થઈ ગયું.
એ તો કટેવો છે. હાલે. આવો લઈ લે.
એ મિલન ને હારે તમ તારે ઉલાળમાં
તો એવા દડબા ને દડબા પીંડે.
તો આ હારું. આમાં ઠેકા તો જો જીપટાનો ગઈ હાવણો. અમારે ગામડામાં છે ને, અમે આના હાવણા બનાવીએ. જો આ લીલો વાઢીને મૂકી, આને લીલો લીલો બાંધી દીધો હોત ને તો બહુ સરસ થઈ જત. હવે પલાળવો પડશે. એકાદો દેજો હાવણો, હાવ નાનો જો પણ
તાર શું કરવું? ઈ મુંજા જેવો થાય નવરી થઈ બાંધવા.
નથી રાખવા ચપ્પલ. આ છોકરો એવી જગ્યાએ લઈ જાય છે ને ગાઈસ, તો હું 3 વખત પડી. જો મારું ચપ્પલ ક્યાં તું લઈ જા છે? હે હું ઘરે માહણમાં કેટલા લઈ જતો હતો?
ઘરે.
હજી મારા આને હોસ્ટેલમાં મોકલવાનો. જા તોફાની એની છે ને મને વાડીમાં લઈ જાય છે અને એનો હાથ પકડી રાખ્યો છે, નહીંતર એ પાછો વયો જાય ક્યાંનો ક્યાં.
ક્યાં છે આમાં તાર રૂપડું?
પોડાય એવું જ છે હો બધું.
હે?
આમ જો કેવા શ્વાસ ચડી ગયો ગાઈસ.
એટલા ક્યાં છે?
ઢોરા ઢાખરા કોઈ બાપા થાકી ગયા હો. હવે તું 2 મહિના ભણી લે ને, પછી મારી એક સ્કૂલ છે એમાં તને લઈ લેવાનું છે હો.
કઈ છે?
અરે બહુ મસ્ત જમવાનું, એટલું સરસ રહેવાનું.
મોગપુર.
અને તું કલેક્ટર થઈને નથી બહાર આવી ત્યાંથી, હોસ્ટેલમાં જ રહેવાનું.
હા, તમારી વાડી બધી.
આ તમારી વાડી છે
હા, આટલું બધું બંધ.
કપા
મધુ બાપુ.
અરે એ અમારો છે ઓલો.
ટ્રેક્ટર ને આ ને આ, હે કેટલું લઈ લઈને મૂકી દીધું છે તો ઉપડી ગયું હો.
હા,
પણ તાર પપ્પાનું
અમારો એકનો નથી,
તો બધાયના
હરેશ નહીં છે ને કે?
ઠીક. હા, ટ્રેક્ટર વાળાના હોય ને
ત્રણ ટ્રેક્ટર છે.
હા, જો ટાંકા કર્યા.
ત્રણ. આ છે ને પાણી તો જો ગાઈસ, આવા ટાંકું છે ને તો લાઇટ ન હોય ને ત્યારે આમાંથી પાણી પીવડાવે. આમાં પડીએ તો મરી જાય. તો
અહીં નાડું બાંધે પછી અમ નાઈ બધા નાડું પર.
તમે આમાં નાવા આવો ક્યારે? ઉનાળામાં? એમ તો બહુ ઊંડો છે હો. જો બોલાવે કે બહુ મોડું થયું. તે તારે એમ ન કહેવાય સવારમાંથી આવો મારે ઘરે જમી લેજો, એમ ન તાણ કરે કે મારી વાડીમાં આટલું જોવાનું છે, તમે વહેલા આવજો.
ફોરમાં સ્કૂલે વહી જાઉં.
તો તું સ્કૂલે ગયો હોય તો પછી ઘરે કહી દેવાય કે મમ્મી રસોઈ કરી નાખજો, મહેમાન આવે છે. હાલ હવે Popayo તાર દેવાના છે.
પેક છે.
જો અહીં સુધી ગાઈસ લઈ આવ્યો, કેટલું હલાઈ હલાઈને અમને તોડી નાખ્યા ને પાછો કે હવે પાક્યા હોય ને તો આપી, નહીં તો નહીં દઉં. લ્યો, નથી પાક્યા તો હું આટલું લઈ આવ્યો. એક છે પાકેલું, હવે એકમાં આમાં છે કઈ દૂધી ને તુમડા ને એવું.
તુમડી છે.
લાઈ લાઈ તુમડી ગોત દે. હા
ગોતો ખરી પછી લઈ ગોદ.
તું પાછા જો ને મકાઈ છે. અહીં સુધી તું લઈ આવ્યો હોય તારે અમને કંઈક તો દેવું. આમાં રેકમાં તુમડી છે, બહુ ભાવે મને. આ મકાઈ જો કેટલી સરસ. આમ જો ગઈસ, આ હારા છે ખવાય એવા કે તમારે હાટું રાખ્યા છે?
હવે એવા છે પણ હજી કાસા.
તો ન લેવાય.
હા,
રીંગણા એ કોઈ નથી,
ઝીણાની મૂળા લઈ જાવ તો લઈ જાવ બે ત્રણ.
મૂળા તો હું
આપણે એમ કઈ પડી કેમ થાય, પણ બિચારાને કેટલો વજન થાય ન પડે.
છે પપૈયું. હાલો ઉતાર લીધું તમે. અહીંયા તુમડી ને રીંગણા ને આ જો મકાઈ કેટલી આવી છે, એ કેટલા બહુ ડોડા છે. આ ન તોડાય.
થોડા નહીં હવે તો ખાવું જ લઈ જાવ.
એકાદો તોડવો પડે હો ભાઈ.
શાકના તપેલા ને ડવલા ને ડબલ્યુ ને બધું છે અહીં.
હા, એ આ જસુની આવે ને ઝૂંપડી કે આ ગાડી કોની ગાડી?
સોનુ મામાની છે. અમારા પપ્પા અહીં સુધી લઈને આવ્યા, બેન પડી ગઈ પછી અહીંયા મૂકી.
તો આપણે ગાડી લઈને વયા જાય. ઝૂંપડી તો એક નંબર,
હા,
કેટલી સરસ ઝૂંપડી છે.
એક ભાઈ ઈ થોડું કાચું છે.
ઓહો, કેવડું મોટું Popayo.
આમ જો ને, આ એવું છે પીળું, બે દી રે પાકી જાય.
તો આ અમારે ઘરે લઈ જવાનું
ના, આપણે બે એક એક લઈ જાય, નથી લેતી ને.
નહીં પડશે હોય ઓલું આ ઉતારશો તો એ પડી ગયું. એ આવ્યું, બીજા તૈયાર આવ્યા તમારા ઉપર, બધા હલે જો આખું ઝાડ હલે. એ ગયું. હાલો,
મારા શેરવાળા થયો.
જો કેવડું મોટું એ, આ બે દિન પાકી જશે. તો ગાઈસ, આ જો સરસ મજાની ઝૂંપડી છે અને ચોખ્ખી કેટલી વાળી ચોળી ને એકદમ નંબર વન. બહુ મસ્ત ઝૂંપડી છે હો ભાઈ.
આ તો હાવ ઘર લાગે હું બસ
આ તો મસ્ત. હું ડબ્બો કાંઈ નહીં, એક નંબર છે.
ડબ્બો.
જો કેટલું સરસ પારાવાળી સગડી ને કાંઈ ઘટે? જંગલમાં મંગલ હો ભાઈ. ભાઈ હે ખુશી, લઈ લે Popayo. અહીં તને કેમ ખબર પડી ગઈ અમે આવ્યા?
ગાંડી ઓલીને દે, સોનું લઈ લે Popayo.
હે, કોણ ઉપાડશે? જો ઘા કરી દીધો.
સોનું હોય બાપા.
હાલો હાલો, લઈ લે.
કરાઈ ને હવે હાંજે વાળું નહીં કરવું પડે.
કેટલા અમને ન દીધા ને એટલે ધરાઈ ગયો. અમે ખાધા હોત ને. જામફળ ન આપ્યું બોલ એ કોઈ. અહીંયા જાળી છે, આ બંધ કરી દો દીપડો ન આવે. ઝુંબે Popayo.
બોલતી ને કાંઈ નહીં.
હાલો, બહુ મોડું થઈ ગયું.
ધૂમે ધૂમે
હાલ હાલ ને બાબા, લઈ લે જલ્દી, હાલ, મોડું થઈ ગયું બહુ. હાલ ને બાબા, જો માથે ઉપર લીધું, તે ન લીધું.
મારી આટલો આવતો કેટલો ભાઈ.
કાંઈ તારું થોડું આંગઈ છે.
તો ગાઈઝ, હવે આપણે રોડ ઉપર જો અહીંયા ઊભા છીએ ને કાંઈ વાહન નથી મળતું. અહીં જો ગેટની બહાર કંઈક મળી જાય ને તો સારું. હવે અંધારું થઈ ગયું બહુ. ભેંસ જો કેવી છે.
એટલે હવે હશે રહી આવશે.